ઈશ્વર સુધી પહોંચો ને એટલે ઈશ્વરની જવાબદારી આવી જાય છે સાહેબ, ભક્તને મારા શરણ સુધી પહોંચાડવા માટે. એટલે ભગવાને કહ્યું છે કે એક ડગલું તો ભર, 99 હું ભરીશ. નક્કી તારે કરવાનું છે. ભગવાન इंसान से कहते हैं तू वो करता है जो तू चाहता है। ध्यान देना, भगवान इंसान से कहते हैं कि तू वो करता है जो तू चाहता है, लेकिन होता है वो जो मैं चाहता हूं। બરાબર છે? આપણે આપણું ધાર્યું કર્યું એમ આપણું ધાર્યું થયું છે? હાથ ઊંચા કરો, હાથ અધર કરો તો આમ જરાક. આપણું ધાર્યું થયું છે? નથી? તો ખબર જ છે કે આપણું ધાર્યું થવાનું નથી, તો પછી આ ઉપાડા કેદી બંધ કરવા છે? હે? તો હવે ઉપાડા બંધ કરો બાપ. ખબર છે આપણું ધાર્યું થતું જ નથી. तू वो करता है जो तू चाहता है, लेकिन होता है वो जो मैं चाहता हूं। તો ખબર જ પડી ગઈ છે કે આપણું ધાર્યું થવાનું નથી, તો આપણે આપણું ધાર્યું હુકમ કરવું જોઈએ. તો હવે તમને બધાને બીજો પ્રશ્ન કરું, તો તમારે બધા તમારું ધાર્યું કરવું છે? તમારે બે ભાઈ શું કરવું છે? તમારું ધાર્યું કરવું છે? બાપુ જય માતાજી. તમારું ધાર્યું કરવું છે? જે હોય સાચું કહેજો મને. બાપુ કે ઈચ્છા તો ક્યારની છે, પણ હવે કંઈક રસ્તો આપો તો સારું. એ જ આપવા બેઠો છો અહીંયા. આ વ્યાસપીઠ એના માટે જ છે સાહેબ. તો शुरू કરવો, भगवान कहते हैं हे भक्त, तो शुरू करવો जो मैं चाहता हूं, तो शुरू करવો जो मैं चाहता हूं और होगा वो जो तू चाहता है। સમજાય છે? આપણે આપણા હૃદયની ઈચ્છા પૂર્ણ કરવી છે, તો આપણે આપણા હૃદયની શુદ્ધ ઈચ્છાને પૂર્ણ કરવી હોય તો આજથી કૃષ્ણના રસ્તે હાલવું પડશે સાહેબ. આજથી બ્રહ્મના રસ્તે હાલવું પડશે, આજથી રામના રસ્તે હાલવું પડશે, આજથી જે ભગવાન મહાદેવે જે માર્ગ બતાવ્યો છે એ રસ્તે તમારે મારે ચાલવું પડશે સાહેબ. સીધી વાત હે. હવે આટલી જ વાત છે, આટલું જ સમજવાનું છે, આમાં કાંઈ જાજુ સમજવાનું આવતું નથી સાહેબ. હાથે કરીને રસ્તા લાંબા કરી નાખ્યા છે. આ લાંબાથી એમાં થાય છે. રસ્તો તો છે માત્ર ઘરથી કબર સુધીનો, પણ થાકી જવાનો બેફા. હે?
મહેમાન આવ્યા ને એટલે બાઈ એમ કીધું કે જા તારા બાપુજીને બોલાવ્યો વાડીએથી. એટલે છોકરો બોલાવવા માંડ્યો, બા બોલાવે છે, મહેમાન આવ્યા. છોકરાને ગાડામાં બેહેડો, ગાડું ઘર તરફ મારી મૂક્યું. વાડીનો પાળેલો કૂતરો ભેગો ભેગો એ જ્યાં ઘરે પહોંચ્યા ને ત્યાં કૂતરો આમ લાંબા લાંબા શ્વાસ લેતો ને જીભ બહાર નીકળી ગઈ હતી. એટલે મહેમાને એમ પૂછ્યું કે વાડી તમારી દૂર હોય એવું લાગે છે નહીં? એટલે ઘરધણી કે નહીં, આ બાજુમાં જ છે. કેમ? તો કે કૂતરો થાકી ગયો છે, લાંબા લાંબા શ્વાસ લે છે. નહીં નહીં, બાજુમાં જ છે. તો કે આ વાત બેનું બંધ બેસતું નથી, વાડી નજીક છે ને કૂતરો થાકી ગયો છે, આ થોડુંક મજા નથી આવતી, થોડુંક સમજાવો. એટલે જે ઘરધણી હતા એને એમ કીધું, સાંભળો, વાત એમ છે જાણે કે જ્યારે હું વાડીએથી નીકળું ને ત્યારે હું તો સીધે રસ્તે જ આવતો હતો ગાડું લઈને, પણ આ કૂતરો અમારા વાડીનો છે, પાળેલો છે, એ જે બીજી વાડીના જે કૂતરાઓ જે રસ્તામાં મળે એની સાથે ઝઘડો કરે. સમજાય છે? ઝઘડો કરે ત્યાં સુધી વાંધો નથી, પણ ઝઘડો કર્યા પછી પાછો એની વાડીએ મૂકી આવે અને વાડી મૂકીને વળી પાછો ગાડાની પાછળ વળી બીજી વાડીના કૂતરાની સાથે મળે, એની સાથે ઝઘડો કરે, વળી પાછું એને એની વાડીએ મૂકી આવે, વળી પાછું ગાડાની સાથે આવી. આમ કરીને આ કૂતરો વાડીએ પહોંચ્યો છે એટલે થાકી ગયો છે. સમજાય છે? બાકી કે રસ્તો તો બહુ ટૂંકો છે, વાડી તો સામે જ છે. બસ વાત આ તમારી ને મારી છે. આ સાહેબ, આ ખેડૂત એટલે બીજું કોઈ નહીં, આ તમારી મારી કથા છે. રસ્તો તો બહુ ટૂંકો છે, પણ તમે ને મેં હાથે કરીને આમ લાંબો કરી નાખ્યો છે સાહેબ, હાથે કરીને લાંબો કરી નાખ્યો છે, બહુ ટૂંકો છે. વેપારીની દુકાને ઊભો હતો ને ગ્રાહક, એ કલાક થઈ ગઈ અને પછી કેવું પડ્યું કે તમારે શું જોઈએ છે? તો ગોળ આપો. એ ગોળ આપ્યા પછી કલાક ઊભો રહ્યો. પછી પાછો વેપારી બધાને ગ્રાહકને સમજાવીને કીધું કે હવે તમારે જોઈએ છે શું? તો આમ તો ગોળ જોઈએ છે, પણ તમારે ગોળ ચીકણો બહુ. ત્યારે પછી એ વેપારીને કેવું પડ્યું, દીકરા ચીકણો નતો, પછી ચોડીને કરી નાખ્યો. હે? સાહેબ, સત્ય કહું, સમય પ્રમાણે સહજ થઈ જવામાં મજા છે. કાંઈ કરવાની જરૂર નથી. એક સંતને, હું નામ નહીં લઉં, કદાચ ઓલું થશે, પણ એક સંતને એક પત્રકારે પૂછ્યું કે આ જગતમાં મોટા મોટી સાધના કઈ? આ બ્રહ્માંડમાં એ મોટા મોટી સાધના કઈ? ત્યારે એ સંતે એમ કીધું કે કાંઈ ન કરું ને મોટા મોટી સાધના છે. સાહેબ, હવે આ એક લેવલ વાળી વાત છે સાહેબ, એમાં કોઈ લાંબા લાંબા લિસ્ટ નથી સાહેબ. આ કરો, આ કરો, આ કરો, કાંઈ છે જ નહીં કાંઈ સાહેબ. બહુ મોટી વાત. આ જે શબ્દ છે ને, આ શબ્દ પર થોડુંક આત્મમંથન કરજો. મનોમંથન નહીં કરતા, નકર ભટકી જશો. મનોમંથનથી ભટકી જવાની સંભાવના વધી જાય છે. આત્મમંથન કરો સાહેબ, સત્ય સુધી પહોંચવું હોય. અને આત્મમંથન કરશો ને તો તમને ઘણું બધું સમજાઈ જાય આમાં કે કાંઈ ન કરવું એ મોટા મોટી સાધના છે. પણ એટલું ચોક્કસ કહું કે આ પાછું એના માટે જે બધું કરીને બેઠા છે, આ વચ્ચે પ્રકાશ પાડી દો એટલે આ સૂત્ર ક્યાંક ગલત દિશામાં ન લઈ જાય. જે આળસુ છે ને તો મજા આવી જાય, આનંદ આવી જાય. એટલે શાસ્ત્રીજી કીધું કાંઈ ન કરવું, હવે કાંઈ કરવું જ નથી, આનંદ કરવો ને આમ જ બેઠું રહેવું છે. આવું આ ન થાય. જે બધું કરીને બેઠા છે, જેના મસ્તક બધી જગ્યાએ ઝુક્યા છે સાહેબ, જેને પથ્થર હોય એટલા પીર કર્યા છે સાહેબ, જે બધું કરીને બેઠા છે, સમજાય છે? અને ક્યાંય આત્મા સાથ આપતો નથી, કાંઈ સમજાતું નથી, કરી બધું લીધું છે, એના માટે આ સૂત્ર છે. એને પછી કાંઈ ન કરવું. આમ ઘણું બધું આમાં છે ને ભરાઈ જાય ને, ઘણું બધું ભરાઈ જાય ને, પછી અમુક ખાલી કરવું પડે સાહેબ, તો બીજું ભરી શકીએ. કાંઈક ભરવા માટે અંદરથી ખાલી થવું પડે સાહેબ, કંઈક ખાલી થવું. એ ખોટું ભરાઈ ગયું હોય તો ચિંતા થાય, ખોટું સમજાઈ ગયું હોય. એક ગુરુ પાસે બે શિષ્ય આવ્યો ને, બે સંગીત શીખવું હતું બાપજી. એટલે બેની ફીસ એક ગુરુદેવે નક્કી કરી અને જેને એક જે વિદ્યાર્થી હતો એને કીધું મને થોડું ઘણું જ્ઞાન છે, એટલે ઠીક છે. એટલે જેને થોડું ઘણું જ્ઞાન હતું એની ફીસ 5000 રૂપિયા નક્કી કરી અને જેની પાસે બિલકુલ કોઈ સંગીતનું જ્ઞાન નહોતું એની ફીસ 500 રૂપિયા નક્કી કરી. એટલે જેની પાસે જ્ઞાન હતું એ સ્વાભાવિક એને ફરિયાદ કરી કે બાપજી આ તમે થોડું ઉલટું કરો છો, એવું નથી લાગતું કે ભૂલી ગયા છો? આ મારી ફીસ 500 હોવી જોઈએ, આની 5000 હોવી જોઈએ, કારણ કે મારી પાસે થોડું ઘણું જ્ઞાન છે સંગીતનું. એટલે જે ગુરુદેવ હતા એને બહુ સુંદર વાત કરી કે આ 4500 રૂપિયા તારા એટલા માટે હું વધારે લઉં છું, ઓલું જે ખોટું સમજાઈ ગયું છે ને એને ડિલીટ કરવા માટે. પહેલા તો મારે એ મહેનત કરવી પડશે. કોરી પાટી હોય ને એને સમજાવવું હેલું છે સાહેબ.
જે સાચા અર્થમાં હોતેલા હોય ને એને જગાડવા હેલા છે, બાકી જે હોવાના ઢોંગ કરતા હોય ને એને ઉઠાડવા કઠિન છે સાહેબ, એને ઉઠાડવા કઠિન. એને કેમ ઉઠાડવા, એને કેમ જગાડવા સાહેબ? બાકી હાચારમાં હોતા હોય એ તો તરત જાગી જાય, બાવડું પકડે ઊભા થઈ જાય સાહેબ. પછી ઢોંગ કરતા હોય હોવાનો સાહેબ, એને કેમ જગાડવા, એ કઠિન છે સાહેબ.